અને સન્માનન કરો છે શમ એ પાસવર્ડ દો જો ઇસ્ટોરી દેવા પણ પર એગા વિડિયો કાર્તે ડાયરેક્ટ

તે છોટો છોડે છોટા આયીડ આયના માય પોતાના દામ આગળ ઓ દાદી ભાઈapura ના આયા આયેલા સાગર દાદી મારા માટે આ તે નહી કે તમે બામર ના કે માય કાંતી ઉપર ઓ દાદી સાગર હો સાગર હો કે સાગર હો મારા માટે